Hello students, good evening and welcome back to Gopal Study Circle. I hope કે તમે બધા મજામાં જ હશો, વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાના છે ધોરણ 8 અને વિષય છે આપનું અંગ્રેજી, જેમાં chapter number 5, unit number 5 છે English plus, જેમાં આપણને અહીંયા આગળ જે સ્ટોરી આપેલી છે, સ્ટોરી આપણે સમજીશું. Dialogue within a dialogue, એટલે કે એક ડાયલોગમાં બીજો ડાયલોગ હોય છે, તે પ્રમાણેનો આ ચેપ્ટર્સ છે. તો let's see, ચાલો જે જોઈએ કે આ યુનિટમાં આપણને શું કહેવા માંગે છે. Dhanush and Raghav are best friends, એટલે કે ધનુષ અને રાઘવ શું છે? બંને એકબીજાના ખાસ મિત્રો છે. They are studying in class 8. તેઓ આઠમા ધોરણમાં ભણે છે. લાઈક you, એટલે કે તમારી જેમ જ. Today is Sunday and both are on the playground. આજે રવિવાર છે અને બંને જણા ક્યાં છે? રમતના મેદાનમાં. Raghav, I am hungry. Let's go to the my uncle's home. It's just next to the street, said Dhanush. એટલે કે ધનુષ કહે છે, કોને કહે છે? રાઘવને કહે છે, રાઘવ, હું ઘણો ભૂખ્યો છું, ચાલો ને મારા અંકલના ઘરે જઈએ. મારા અંકલનું ઘર અહીંયા નજીકમાં છે, આગળની શેરીમાં છે. Next. Yeah, I know. Even I remember the taste of your uncle's dish. હા, હું જાણું છું કે તારા અંકલનું ઘર અહીંયા નજીક જ છે. એવમ સાથે હું પણ એ જાણું છું કે તારા અંકલ જે ડીશ બનાવે છે એનો ટેસ્ટ કંઈ અલગ જ હોય છે. Really, Dhanush, he is very good cook. સાચું કહું ને, તારા અંકલ એક સારા કુક છે. રાઘવ રિપ્લાય, એટલે રાઘવ રિપ્લાય આપતા જણાવે છે. They were on their way to the Dhanush uncle's home. અને તેઓ બંને જણા હવે ક્યાં હતા? તો તે ધનુષના અંકલના ઘરે જવાના રસ્તા પર હતા. They went past a tea stall. અને તેઓ એક ટી સ્ટોલ પાસેથી પાસ થયા હતા. Radio Bhindi was on. અને રેડિયો ભિંડી પર એક મ્યુઝિક સંભળાઈ રહ્યું હતું એન્ડ તે હતું "Save money with our bank and secure your future." એટલે કે તેના પર આ રીતે કંઈક બોલી રહ્યું હતું, તે એમણે બંને સાંભળ્યું. શું હતું? સેવ મની, એટલે કે તમારા પૈસા બચાવો, વિથ our bank, અમારી બેંક સાથે, અને સિક્યોર your future, અને તમારા ફ્યુચર એટલે કે તમારા ભવિષ્યને સહી સલામત રાખો. Such was an announcement of Radio Bhindi. Raghav, I want to open an account in a bank. એટલે કે હું, રાઘવ કહે છે કે મારે આ બેંકમાં, I want to account, said Dhanush. Dhanush કહે છે કે રાઘવ, મારે બેંકમાં અકાઉન્ટ ખોલાવવું છે. Why? Raghav asks. Raghav પૂછે છે, શા માટે તને અહીંયા પર એકાઉન્ટ શા માટે ખોલાવવું છે આ બેંકમાં?
Because I have saved some pocket money. I want to deposit it. એટલે કે તે કહે છે કે મેં અમુક પૈસા બચાવ્યા છે અને એ પૈસાને મેં એક શાના તરીકે ડિપોઝિટ કરવા, એટલે કે બેંકમાં જમા કરવા માંગુ છું. It's good idea. તે ઘણો સારો વિચાર છે. I also want an account to be opened. એટલે કે મારે પણ એક અકાઉન્ટ બેંકમાં ખોલાવવું છે. We all go together. આપણે બંને સાથે ત્યાં જઈશું. Dhanush said. ધનુષે કહ્યું. Do you know the address of the bank? Asked Raghav. રાઘવે પૂછ્યું હતું કે શું તને ખબર છે, એટલે કે બેંકનું એડ્રેસ, એટલે કે સરનામું ક્યાં છે, બેંક ક્યાં છે? No, but my father has an account with the bank. પરંતુ મારા ફાધરને ખબર છે, કેમ કે તેમનું આ બેંકમાં અકાઉન્ટ છે. He added. It is a nationalized bank. અને I think A bank છે ને રાષ્ટ્રીયકૃત બેંક છે, એટલે કે દેશની બેંક, રાષ્ટ્રની બેંક, રાષ્ટ્ર દ્વારા માન્યતા આપવામાં આવેલી બેંક છે. Fine, then when shall we go there? તો ઓકે, તો આપણે બંને ક્યારે સાથે જઈશું ત્યાં બેંકમાં? Raghav asks. Raghav પૂછે છે. We shall go there on next Tuesday. એટલે કે આપણે આવતા મંગળવારે ત્યાં જઈશું. Dhanush replied. ધનુષ રિપ્લાય આપતા કહે છે. But who will help us in opening an account? Raghav asks. Raghav પ્રશ્ન પૂછે છે કે કોણ આપણને મદદ કરશે આ એકાઉન્ટ ખોલવામાં? My uncle will come with us, Dhanush said. ધનુષ કહે છે, મારા અંકલ છે ને, મારા અંકલ આપણી સાથે આવશે. નાવ આ રીતે વાત કરતાં કરતાં તેઓ ક્યાં પહોંચી જાય છે? તેમના અંકલના ઘરે પહોંચી જાય છે. They enter the house. તેઓ ઘરમાં પ્રવેશે છે. Uncle Manubhai was reading the newspaper. અને તેમના અંકલનું નામ શું છે? મનુભાઈ. અને તેઓ શું કરી રહ્યા હતા? ન્યૂઝપેપર વાંચી રહ્યા હતા. Hello uncle, we want an account to be open with a bank. We need your help, Dhanush replied. એટલે કે ધનુષ રિપ્લાય આપતા કહે છે, હેલો અંકલ, નમસ્તે, અમે એક બેંકમાં, આ બેંકમાં અકાઉન્ટ ખોલવા માંગી રહ્યા છે, અમને તમારા મદદની જરૂર છે. Sure, I will help you. જરૂર, હું તમારી મદદ કરીશ. I will also come with you to the bank, said Manubhai. અને મનુભાઈ કહે છે કે હું તમારી સાથે બેંકમાં પણ જરૂરથી આવીશ. After some time, Raghav switch on the television. થોડા સમય પછી રાઘવ ટેલિવિઝન ને સ્વિચ ઓન કરીને જુએ છે તો there was an announcement.
On the screen. Screen પર એક અનાઉન્સમેન્ટ જોવા મળી હતી અને અનાઉન્સમેન્ટ કંઈક આ પ્રમાણે છે: Donate O plus blood immediately. Contact 03838389555. એટલે કે ઓ પોઝિટિવ વાળા વ્યક્તિને બ્લડની આવશ્યકતા છે, તો જે ડોનેટ કરી શકતું હોય તે હમણાં બ્લડ ડોનેટ કરે. કોન્ટેક્ટ નંબર આપી દીધો છે. What is a O positive, uncle? Dhanush asks. ધનુષ પૂછે છે કે અંકલ, આ ઓ પોઝિટિવ શું છે? It is a name of the blood group. અને તે કહે છે કે આ બ્લડ ગ્રુપનું નામ છે, said Manubhai. Why do they need blood, uncle? તેઓને બ્લડની શા માટે આવશ્યકતા હશે? Asked Dhanush. ધનુષ પૂછે છે. Perhaps someone needs it. દરેકને જરૂર હોય. There may be a surgery. શાયદ કોઈને સર્જરી કરાવવાની હોય ત્યારે પણ બ્લડની જરૂર પડે, said Manubhai. એવું મનુભાઈએ કહ્યું. But uncle, why don't you help them? Why don't you, પણ તમે શા માટે એમને મદદ નહીં કરી શકતા? Raghav asks. Raghav પૂછે છે. No, I can not. હું એમને મદદ ન કરી શકું. Because my blood group is B positive. મારું બ્લડ ગ્રુપ શું છે? બી પોઝિટિવ છે. જ્યારે એમને શાની જરૂર છે? ઓ પોઝિટિવની જરૂર છે. Uncle replied. અંકલે રિપ્લાય આપીને જણાવ્યું. Uncle, now this is a time for our cartoon show. Raghav and I never miss it. Can we watch it? Said Dhanush. ધનુષ કહે છે કે અંકલ, હવે અમારે ટીવીમાં કાર્ટૂન શો જોવાનો સમય થઈ ચૂક્યો છે, તો શું અમે મતલબ ટીવીમાં એ કાર્ટૂન શો જોઈ શકીએ છીએ, એવું ધનુષ પૂછે છે. ધનુષ કહે છે. Of course. In the meanwhile I will prepare some snack for both of you. હા, કેમ નહીં? અને તમે કાર્ટૂન જુઓ તો સુધીમાં હું તમારા માટે એક સરસ મજાનો શું છે, કંઈક સ્નેક એટલે કે નાસ્તો બનાવી દઉં. Uncle, you are such a caring person, Raghav said. Raghav કહે છે, અંકલ, તમે સાચુકલા ઘણા કેરિંગ એટલે દેખભાળ રાખનાર માણસ છો. Now both the boys watch the cartoon show. હવે બંને બાળકો કાર્ટૂન શો જોઈ રહ્યા છે. The show ended and Manubhai came with the snack. જ્યારે શો પૂરો થવાનો હતો તેની સાથે મનુભાઈ ત્યાં આવે છે સ્નેક એટલે કે નાસ્તો લઈને. Did you enjoy the cartoon show? શું તમે બધાએ કાર્ટૂન શો એન્જોય કર્યો? Uncle asks. Uncle પૂછે છે. Yes, we did. હા, અમે એન્જોય કર્યો. Here are your snack. Have them and tell me how they are. આ સ્નેક લો, નાસ્તો લો, ખાઓ અને પછી મને કહો કે તે ટેસ્ટી બન્યો છે કે કેવું છે.
"Delicious as always," both say after tasting the snack. બંને જણા નાસ્તો ટેસ્ટ કર્યા પછી કહે છે, ડિલિશિયસ, સ્વાદિષ્ટ, હંમેશની જેમ. Thank you, my children. Enjoy your snack. તમારો ખૂબ ખૂબ આભાર મારા બાળકો, આ નાસ્તો તમે એન્જોય કરો. I read the newspaper. Manubhai reads the newspaper. અને મનુભાઈ ન્યૂઝપેપર વાંચવા બેસે છે. Manubhai reads the newspaper. "Hey boys, here is some interesting news for you," say Manubhai. Manubhai કહે છે કે અહીંયા આગળ તમારા માટે એક ઇન્ટરેસ્ટિંગ ન્યૂઝ આપી છે. "What is it?" Dhanush asks. ધનુષ પૂછે છે. "Read it yourself," reply Manubhai. તમારી જાતે જ વાંચી લો. Both read an advertisement. અને બંને જણા શું છે? એડવર્ટાઇઝમેન્ટ વાંચવાની શરૂ કરે છે. એડવર્ટાઇઝમેન્ટ કંઈક આ પ્રમાણે છે: Young World on the spot painting competition, magic of hands for class 6 to class 8. Come paint your own colourful world. આવો અને તમારી જાતે તમારી જે કલર દુનિયા છે એને રંગબેરંગી બનાવી દો. 16 March, South Zone, Surat Saraswati વિદ્યાલયમાં આ પ્રોગ્રામ સેટઅપ કર્યો છે. 22 માર્ચ નોર્થ ઝોનમાં છે, પાટણ પટાણ સર્વોદય વિદ્યાલય. 29 માર્ચમાં મતલબ પાટણ થઈ ગયું, ઉપર હવે અમદાવાદ સ્મૃતિ વિદ્યાલયમાં પ્રોગ્રામ સેટઅપ કર્યો છે, મિડલ ઝોન છે. અને 4 એપ્રિલ વેસ્ટ ઝોનમાં રાજકોટ મધ્ય માધુર્ય વિદ્યાલયમાં. Time 10 AM to 1 PM. Theme છે સેવ એન્વાયરમેન્ટ, સેવ વોટર. પર્યાવરણને બચાવો, પાણીને બચાવો. Attractive prize to be won. અને જે જીતશે તેમને આ પ્રકારની પ્રાઇઝ એટલે કે ઇનામો મળશે. First prize, one week animation workshop with artist Kanak Patel. અને જે આર્ટિસ્ટ એટલે કે કલાકાર કનક પટેલ છે, તેમની સાથે એક વીકનો એનિમેશન વર્કશોપ મળશે. સેકન્ડ પ્રાઇઝવાળાને 3 week workshop with the artist Aarti Narayan. Aarti Narayan સાથે 3 અઠવાડિયાનો શું છે? વર્કશોપ આયોજિત કરવામાં આવશે. થર્ડ પ્રાઇઝવાળાને મળશે વન ડે ટ્રેકિંગ કેમ્પ. એક દિવસ માટેનો ટ્રેકિંગ કેમ્પ એમને પ્રાપ્ત થશે. અને 100 consolation prizes and easel with five brushes. 3D certificate for all. For entry form, log on to www.youngworld.org. Come colour your imagination. તમારી કલ્પના શક્તિનો રંગ તમારે તેમાં ભરવાનો છે. Wow, this is an attractive event. આ ઇવેન્ટ એટલે કે આ જે પ્રસંગ છે એ ઘણો એટ્રેક્ટિવ છે, આકર્ષણ પામે તેવો છે. Dhanush, will you participate?
તું આમાં ભાગ લઈશ? Raghav asks. Raghav પૂછે છે. Sure, what about you? તારું શું કહેવું છે? Dhanush says. ધનુષ કહે છે, I shall also participate. હું પણ ત્યાં ભાગ લેવા માંગુ છું. Raghav said. રાઘવે કહ્યું. અને આની સાથે બંને વચ્ચેની જે વાતચીત છે એ પૂર્ણ થઈ જાય છે. ઓકે, અને આ ચેપ્ટર મોસ્ટલી એક્ટિવિટી રિવ્યૂ કરતા આ ચેપ્ટરમાં જે મેઇન સ્ટોરી હતી મેં તમને સમજાવી દીધી. સો I hope કે તમને આ ચેપ્ટર એટલે કે જે યુનિટ છે એ ઘણું સરળતાથી સમજમાં આવ્યું હશે. Good luck, best of luck for this work, and please like, share and subscribe this video and channel with your friends. Thank you.